નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સલાટવાડા વણકર પાગામાં શ્રી લીમડેશ્વર ગણપતિ મંદિરના નવનિર્માણ મંદિરમાં ગણેશ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના સલાટવાડા વણકર પાગામાં નવીન શ્રી લીમડેશ્વર ગણપતિ મંદિર બનાવવામાં આવ્યું છે. નવીન ગણપતિ મંદિરમાં આજે ગણેશ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં સવારે ગણપતિની મૂર્તિની શોભાયાત્રા નીકળી હતી, જે બાદ બપોરે ભગવાન ગણપતિની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જે બાદ સાંજે ગણપતિ દાદાની મહાઆરતી યોજવામાં આવી હતી. ત્યારે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા.
લીમડેશ્વર ગણપતિ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ મૂકવામાં આવેલો છે. આજે ત્રીસ વર્ષથી અમારું મંદિર છે. મંદિર અમે પ્રાણ પ્રતિષ્ઠા નવું મંદિર બનાવેલું છે અને આજે શું શોભાયાત્રા ગણપતિ મંદિર ગણપતિની કાઢી રહ્યા છે. આજે અમે બધા મળીને આટલો મોટો પ્રોગ્રામ કર્યા છે. તે તારીખ ચૌદ તારીખે અમારો મોટો પ્રોગ્રામ હોય છે. દર વર્ષે વસંત પરિવારમાં ભંડારો અને અમે ગણેશજીનો મોટો ઉત્સવ મનાવીએ છીએ. અને મંદિર જૂનું હતું, ત્રીસ વર્ષ જૂનું, એ અમે રિનોવેશન કરીને એને નવું બનાવ્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.